mehsana ડીઆઈજી તરુણ દુગ્ગલે એ division police inspector K B પટેલની એકાએક બદલી કરી છે. આ બદલીનું કારણ પિતા પુત્ર પર જે butlegar એ હુમલો કર્યો હતો તે હતું કે પછી તેની તપાસ અને અન્ય તપાસમાં તેમણે ઢીલાસ વર્તી છે તે હતું. વિગતવાર વાત કરવી છે કે બી પટેલ પછી કોના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. mehsanaમાં butlegar o અને અસામાજિક તત્વો ગમે તેને ફટકારતા હોય છે અને તેમના વિસ્તારમાં તેમની ધાક જમાવવા માટે તે કોઈ પણ હદ સુધી જતા હોય છે. આ લુખ્ખાઓ છે તે હદ સુધી બેફામ બની જતા હોય છે કે સ્થાનિક પોલીસને પણ તે ગણગાડતા નથી. થોડાક દિવસ પહેલા Mehsana A division police station વિસ્તાર છે ત્યાં અંબાજી માતાનું મંદિર છે જે પરા વિસ્તાર તરીકે ઓળખાય છે. ત્યાં પ્રેમ પટેલ નામનો જે વ્યક્તિ છે તેના butlegar જે આરોપી છે જેનું નામ છે રમેશ માળી અને તેના સાગરીતો લાકડી અને ચપ્પાના ઘા ઝીકી ઈજા પહોંચાડે છે. મહેસાણા એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર આ મામલે ગુનો તો દાખલ કરે છે, પરંતુ આ કે બી પટેલ ફરિયાદમાં એક ટ્રીક વાપરે છે અને ટ્રીક તે હોય છે કે જે પ્રકારે કલમો લગાવવાની હતી તે મુજબ કલમો ન લગાવીને આરોપી છે તેમને ઝડપીમાં ઝડપી જામીન પણ મળી ગયા. ત્યારબાદ આ પરા વિસ્તારના લોકો આક્રોશિત થાય છે અને મહેસાણાના ભાજપના ધારાસભ્ય મુકેશ પટેલના સાથે આ પોલીસ અધિક્ષકની ઓફિસ છે ત્યાં પહોંચે છે. ડીઆઈજી તરુણ દુગ્ગલને રજૂઆત કરે છે અને આ મામલે ડીઆઈજી તરુણ દુગ્ગલ તપાસમાં જાય છે કે એવું કયું કારણ છે કે તે આરોપીઓને જામીન મળી ગયા. તેમાં સામે આવે છે કે જે પ્રકારે આ ફરિયાદમાં કલમો લગાવવાની હતી તે પ્રકારે આ કેબી પટેલે યોગ્ય ફરિયાદમાં કલમો નહોતી લગાવી. સાથે બીજી જે તપાસમાં સામે આવ્યું છે તે મુજબ આજ પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોક ગુનાના જામીન પર છૂટેલો એક ગંભીર અપરાધી જે છૂટ્યા બાદ આરોપ પર આરોપ અને ગુના પર ગુના કરી રહ્યો હતો તેના વિરુદ્ધમાં પણ આ કેબી પટેલે જામીન રદ થાય તેવી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા નહોતી કરી. ગુસ્સી ટોકના જામીન મળ્યા બાદ કોઈ પણ આરોપી તે જિલ્લા કે તે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જો ગુના સતત આચરે, એક ગુનો આચરે તો પણ આ પોલીસ ઇન્સ્પેક્ટરે તેના જામીન રદ થાય તે દિશામાં પ્રક્રિયા કરવાની હોય છે અને કેબી પટેલે આવી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા આ ગુસ્સી ટોકનો જે આરોપી છે તેના જામીન રદ થાય તેવી નહોતી કરી. આમ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર કે બી પટેલે એક નહીં પરંતુ બે તપાસમાં ભૂલો કરી હતી અને ડીઆઈજી તરુણ દુગ્ગલે તેમને એ ડિવિઝનમાંથી હટાવી લીવ રિઝર્વમાં મૂકી દીધા છે. જ્યારે લીવ રિઝર્વમાં હતા તે પીએલ વાઘેલાને અત્યારે એ ડિવિઝનનો હવાલો સોંપવામાં આવ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે કે બી પટેલ બાદ જે ડી સ્ટાફ કહેવાય છે તે કે પછી કોઈ પોલીસ કર્મચારીની સંડોવણી પણ ખુલી શકે તેમ છે અને તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે તેવું પણ હાલ સૂત્રો જણાવી રહ્યા છે. જો કે હવે આ મામલે તપાસમાં હજી શું આગળ સામે આવે છે ત્યારે જ ખબર પડશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.